તો કદાચ શંખેશ્વર વટાઈને કદાચ આટલે આયા હશો, વર્તા લઈને આયા, નાકો મેળવવા આયા, તો ત્રણ માણસ તો અહીંયાની મરજીથી આ એકને રેડી કરીને તૈયાર કરીને ગાડીમાં ચડાયો છે. હવે મારા સધીના ભગવાન કે છે ભાઈ, નતો આવતો ને બે હાડ્યો છે કે મારે ભુવા ભુવા પાસે આવું નહીં, પણ મારું નોમ માતા છે એટલે દુનિયા હું દેવ છું. હે મોડાઈ તોણી ના હોય ના હોત મારે જરૂર નહીં, લે દુનિયામાં માતા છું ભાઈ. સભાવાળું હરુપાના લઈને આયા છે પકડી. ભરતભાઈ ચોય ગયા. હા, સમ સભાવાળું દુનિયામાં દેવ છું. શું બોલો શું નથી બોલતા, હું માતા ઓર રાખવા વાળી છું. દુનિયામાં જગતમાં દેવ છું, જગતમાં સંધની વાજણ છું. લે હું અમીર કાકુની માતા છું ભાઈ. હું સીએન ભવાની, હું બત્રીસી, હું જબોનના ટેચુ એ રમવા વાળી હું સધી માતા છું. લે ભાઈ બરોબર મારા સધીના ભગવાન બોલતા છે વેળા હું સીએન ભવાની બત્રીસી માતા બોલતી છું. તો ધૂણવા વાળા બે જણા, આકોટા કરવા વાળા ત્રણ. ધૂણે બે છે પરમાનન્ટ, પણ આકોટા બી ત્રણ કરે છે. પણ ડેરું ખોલ ના એ પાડતું. એક પડિયાર હોય, એક કુળદેવીનો ભૂવો હોય ને એક માતાનો ભૂવો હોય ને શિકોતર માતા ધૂણતો હોય, આવા મારા સતીના રોમ કે છે ભાઈ. પણ બરોબર હું શેર ભવાની માતા બોલતી છું. તો તમારે મધિયારી હોળની શરીરનો વખો છે. ચોથી પેઢીથી એક સતી માતા હેડી આવે છે. એક તમારો કુળનો ગોગો છે, એ ગોગાનું કોઈ થતું નહીં ભાઈ. એ ફણીધર નાગના કાશીના શંકરનું એ ગોગાનું કશું થતું નહીં. એ ગોગો હળીએ ચડેલો છે. તમારી આટલો મોટો પરિવાર થઈ ગયો, 22 ઘર બની ગયા, પણ 22 ઘરમાં સરકારીનો સિક્કો ને સરકારીનું ઠેકાણું એકનું પડ્યું નથી ભાઈ. જગતના ધંધા કરવા નીકળો, વેપાર ચાલુ કર્યો ને શટલ બંધ થઈ ગયા. આવો મારા સતીના ભગવાન કે છે, પૈસા માર્કેટમાં ઓછા કરીને પાછા કરે બેસી જાઓ, મારો સતીનો ભગવાન કે છે ભાઈ. એ સભાવાળું બરોબર હું શિયન ભવાની માતા બોલતી છું. દુકાન વાળું કોઈ ભરતભાઈ દુકાન વાળા તમ બોલતા નહીં ડોહા. હે લાકડાની પાર્ટી ઉપર બેહી ચા પીવા વાળી માતા સુલ્યા. જગતમાં હું દેવ છું. શટલ પાડી નો છું. આગળ એક લાકડાનો બોકડો રાખતા, લાકડાનો બોકડો રાખતા, ચાર પગ વાળો. આવો મારા સતીના રોમ કે છે.
પણ બરોબર હું શેર મોવાની માતા બોલતી છું, વેળાએ હું એવું બોલતો છું કે આ ગોગાનું આ સદીનું કરજો, ઓનું કરો ને ઘરમાં વખા મટી જાય. જૂના ડોહાના ઝઘડા છે, એક જૂનો ડોહાનો ડખો પડ્યો છે, એ ડખાવાળી માતા છે. તમારા ઘરમાં ઝાપડી આખોટા કરી રહી, એ ઝાપડી હોમેવાળા લેવા આવતા નહીં અને એ ઝાપડીને વળ કરીને એના ગોમના હેમાળા સુધી મેલી દીધું. ઘરની અંદર કજિયા કૂકવા ઝઘડા બધું મટી જાય, ધંધા પોણી મજા થઈ જાય. સભાવાળું બરોબર હું શેર મોવાની માતા બોલતી છું, વેળાએ હું દેવ બોલતો છું. ફરિયાદ કોના ઉપરથી, પોલીસ કેસ કોના ઉપરથી, હું મોરલની માતા તમને પૂછું છું. ભાઈ તમારામાં છે હો, હું ભૂલી ના પડી લે. બોલ ભાઈ, વિડીયો ઉતારવા વાળા ભાઈ, તારો હવે ચાલુ રાખજે, તારો કેસ લીધો હાથમાં. હે કે ઝઘડા કર્યા હોય, પોલીસ કેસ તારા ઉપર થયા હોય અને જેલના હળિયા ગણીને પાછા આયા હોય, આવો મારા સતીના રોમ કે છે. બોલો, શેના હારું ઝઘડો છો તો? ભાઈ કીધું કે જેલના હળિયા જોઈને પાછા આયા, માં જ્યાં નહીં ગયા હોત તો પરમાનન્ટ જાત, જ્યાં હોત તો પરમાનન્ટ જાત, પાછા નો આવે. કેસ કોણે કર્યો? હે ભાઈ, કે માનો ધણ્યો હોય ને બીજો કોઈ ન હોય. હા, અને ભાઈ ભાઈ એક થઈ ગયા, નાલ ડખોન માતા બે વરીને બેઠા. ભાઈ ભાઈ એક થઈ ગયા ભાઈ. પણ બરોબર મારો ભગવાન બોલતો હશે, હું શેર ભવાની બત્રીસી માતા બોલતી છું, તો કર્મન કર્મ દેવ ભળાયેલા પડ્યા છે, કર્મન કર્મ દેવ ભળાયેલા પડ્યા છે, જાદુ કહેતી નહીં ભાઈ. શું કહું છું? એક થાય એટલે બોલીશું કે આ એક ન જાય એને ફરક નથી પડતો, બાકી બધા જાય છે, બાકી બધા જાય છે. તો આપણું મા બાપ આપણું હગું ન હોય, કોઈ ભાઈ કુટુંબ હગું ન હોય, આવો મારો ભગવાન કે છે. પણ જો આટલું કરજો ને મજા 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 ન બનો તો મારું નામ માતા નહીં. તો આટલા વર્ષથી નોખા બેઠા કરે, હોમે સમાધાન ન કરો, દુનિયામાં સધી માતા મટી બોલે. એ સભાવાળું બરોબર હું શેર ભવાની માતા બોલતી છું, વેળાએ હું સંતની વાજણ હું સધી બોલતી છું, હું કુમારોનું જેવું બોલતું છું. એક પેશન્ટ લઈને આવ્યું છે, આઈસીયુ માંથી આવ્યું છે, મુંબઈથી આવ્યું છે, એવો મારા સતીના રોમ કે છે લે ભાઈ. આઈસીયુ માંથી વેન્ટિલેટર માંથી ડાયરેક્ટલી ઓઇલ લઈને આયા હોય, આવો મારો ભગવાન કે છે. કોણ છે ભાઈ?
વેન્ટિલેટર વાળા ભાઈ મુંબઈના મહેમાન છે, ડાયરેક્ટ હોસ્પિટલમાંથી આટલે લઈને આવ્યા છે એવું મારો ભગવાન કે છે. રિપોર્ટ શું આવ્યો શું નહીં આવ્યો મેં પૂછ્યું નહીં, જોડ્યું નહીં, પણ કદાચ વેળાએ હું મોરાલની રજવાડાની માતા બોલતી છું, હું કુંભારાનું જેવું બોલતો છું, તો ડોક્ટર કદાચ પેટ ખોલ્યું હશે, લીવર ખોલ્યું હશે, વાતડા ખોલ્યા હશે, અલગ અલગ બીમારીઓ બતાવી છે, આવો મારો ભગવાન કે છે ભાઈ. સભાવાળો હે જો આ ગોગાનું ના સધીનું કર દો એટલે મજા થઈ જાય. તમારે કજિયાનું ડેરું છે ને વાળીને બહાર મેલી દીધું, તમારે એક ભાઈના ડખાનું ડેરું છે એને તમે બહાર મેલી દો, એક તમારા ભૂમિનું દેવ છે એને ખોલજો, કારણ કે ઘરની એટલે ઘરની છે, પારકી આપણા જોડે છે થોડી, એમાં ખોલજો, એમાં ખોલીને એનું ઠેકાણું કરજો, બધી રીતે મજા થઈ જાય. દીકરો છે ને નહીં, જગતમાં માતા શું ભાઈ, દીકરો નહીં. આ અમારા સતીનો ભગવાન કે છે ભાઈ. એક તો હાચો પણ બીજો એ માણસ છે, સોડી છે પણ દીકરો નહીં. ચમ બોલતો નહીં? તું ના બોલે પણ હું બોલવા વાળી માતા છું. કે સભાવાળું પૂછ્યા વાળી ઉત્તર આલવા વાળી માતા છું. જગતને પૂછો ને તમને જવાબ મળે, હું પૂછ્યા વગર જવાબ આલું. હું ગુભારાની માતા છું. લે ભાઈ મજા. જો તમારો ના ભીનો વર્તો પડ્યો ને પૂરો કરી આલે. બે જણા આવીને દર્શન કરી દો તો તમે બે જણા આવીને દર્શન કરી આલજો, પણ પૂરું ના કરો તો મારું નોમ માતાને લે. ભાઈ ખૂબ મજા, મારો ભગવાન મજા કહે છે ભાઈ. સારું રેડી? હા બિહારી બિહારી, તમે એમાં તમારું ચીન બીજું ચીન એમ બે ખોળો. સદી તમારું ઊભી રહી છે. આ માતા લાવવા વાળી, આ ડેરાનું ઠેકાણું કરવા વાળી, આ ડેરું જેના ચેડે આવ્યું છે સદી છે હોળમી, એટલે એ પડી રહી છે. અને બીજી માતા બિહારીને પૂજો છો.
હા, મેલડી આવી ચોથી, એનું નાકું ખોળો. તમારા ડોહાનો લેખ મેલડીનો લાજો ચોથી, ચોથી પેઢીની મેલડી હાચી, પણ મેલડી ચેના કોઠે આવી એ ખોળો એટલે તમારો પુરાવો. શું તકલીફ છે? વેન્ટિલેટર ઉપર એક પોણીની બોટલ લઈ આવો પરે નાનકી લઈ જાઓ.
પેલા
પૂછો તો
કેમેરા વાળા છે, બીજું કોઈ ના ઉપર.
બોલ.